નમસ્કાર મિત્રો, આજે આપણે ખેડૂતોના જે ફોર્મ ભરાવાના છે, જે i Khedut portal ઉપર ભરાતા હોય છે, તો આઈ ખેડૂત પોર્ટલમાં છે એ ઘણા બધા સુધારા કરવામાં આવેલા છે અને એમાં ખાસ કરીને જે ખેડૂતો છે એનું જે રજિસ્ટ્રેશન છે એ સૌથી પહેલાં છે એ મહત્ત્વનું છે. તો એની અંદર તમારે છે એ મોબાઈલ નંબર દાખલ કરવાનો છે. મોબાઈલ નંબર દાખલ કર્યા પછી સેન્ડ ઓટીપી ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ બાજુની અંદર છે એ પાસવર્ડ છે એ તમારે બનાવવાનો રહેશે અને જેવો પાસવર્ડ તમે બનાવો, દાખલા તરીકે XYZ@123, તો આ રીતે છે એ તમે તમારા નામનો પાસવર્ડ પણ બનાવી શકો છો. પણ જેવો પાસવર્ડ તમે બનાવ્યો હોય એવો જ પાસવર્ડ તમારે કન્ફર્મ પાસવર્ડની અંદર એટલે કે બાજુમાં નાખવાનો થશે. ત્યારબાદ બાજુમાં નીચે કેપ્ચા આપેલો છે, તો એ કેપ્ચા છે એ તમારે નાખી એનો સરવાળો કરવાનો આવશે, તો એ નાખી અને તમારે છે એ સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું હશે અથવા તો સેવ નેક્સ્ટ બટન આપવાનું રહેશે. તો આ રીતે છે એ રજિસ્ટ્રેશન થઈ જાય પછી તમારે આ ખેડૂતનું જે લોગિંગ છે એ તમારે કરવાનું છે. એમાં યુઝરનેમ અથવા મોબાઈલ નંબર અથવા જે નીચે તમને પાસવર્ડ તમે બનાવ્યો છે એ પાસવર્ડ તમારે નાખવાનો રહેશે, અથવા પાસવર્ડ તમારે ભૂલાઈ જાય તો તમે ઓટીપી દ્વારા પણ છે એ તમે કરી શકો છો. ત્યાર પછી આ રીતે છે એ જોઈ શકો છો કે એમાં તમને જે યોજનાઓ છે એ તમને બધી દેખાશે. તે એ યોજનાની અંદર તમે કોઈ પણ યોજના છે એની સામે તમને દસ્તાવેજ આપેલો છે, તો દસ્તાવેજની અંદર તમે એના ડોક્યુમેન્ટ છે એ તમે જોઈ શકશો અથવા એમાં અપલોડ કરવાની સુવિધા તમને આપવામાં આવેલી હશે. તો એમાં જે ઘટકની અંદર તમારે અરજી કરવી હોય તેના ઉપર અરજી કરો એના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો આ હતી બેઝિક માહિતી જે તમે જોઈ શકો છો. આ રીતનું છે એ ફોર્મ ભરવામાં તમને જરૂરિયાત રહેશે. તો કેટલીક સૂચનાઓ પણ આપવામાં આવેલી છે, તો એ સૂચનાઓ તમારે વાંચી અને આગળ વધવાનું રહેશે. તો એમાં ખાસ કરીને આની અંદર છે એ સ્ટાર કરેલી જે માહિતી હોય એ તમારે ફરજિયાત રીતે તમારે ભરવાની રહેશે. અને તમે યોજનાને કોઈ પણ યોજનાનું ફોર્મ ભરો તો સૌથી છેલ્લે છે એ તમે કન્ફર્મ બટન ઉપર ક્લિક કરશો અને કન્ફર્મ અરજી કરશો ત્યારે જ તે આ અરજી છે એ તમારી ધ્યાને લેવામાં આવશે. એટલે કન્ફર્મ કરવું જરૂરી છે. ત્યારબાદ છે એ તમે જોઈ શકો છો ઉમેદવારની વિગત. તો આની અંદર ઉમેદવારની વિગતો છે એ તમારે બધી જે અરજદાર છે તો એની વિગત છે એ તમારે ભરવાની રહેશે. એમાં જાતિ છે, મોબાઈલ નંબર છે, ખેડૂતનો પ્રકાર, એટલે ખેડૂતનો પ્રકાર છે એમાં તમે પહેલાં પણ આવતું હતું નાના ખેડૂત, મધ્યમ ખેડૂત અને મોટા ખેડૂત. તો આ ખેડૂતના પ્રકાર છે, વિવિધ માહિતી છે એ તમારે આની અંદર છે એ ઉમેદવારની ભરી દેવાની રહેશે. એમાં ગામ, તાલુકો, દૂધના સહકારી મંડળીના સભ્ય છે કે નહીં, અથવા પછી સહકારી મંડળી છે તો એના સભ્ય છે કે નહીં, તો એ ડિટેલ છે એ તમારે બધી ભરી દેવાની રહેશે. ત્યારબાદ બાજુમાં બેંકની વિગત આપેલી છે, તો એ બેંકની વિગતની અંદર છે એ આપણે પહેલાં i-KHEDUT portal ઉપર આપણે બેંકની વિગત ભરતા હતા એ જ રીતે આની અંદર બેંકની વિગત છે એ આપણે ભરવાની છે. IFSC code નાખવાનો છે, બેંકનું નામ લખવાનું છે, બેંકનો જિલ્લો, પછી બેંકની બ્રાન્ચ, બેંકનો ખાતા નંબર, તો આ બધી માહિતી છે એ તમારે ભરી દેવાની રહેશે. ત્યારબાદ છે એ જમીનની વિગત પણ તમને દર્શાવવામાં આવશે. તો એમાં તમારે તમારી જમીન છે એ તમે આની અંદર નાખવાની છે, અથવા તો તમે વધારે જમીન હોય તો એ એડ પણ કરી શકો છો. ત્યાર પછી અરજી છે એ તમારે સબમિટ બટન ઉપર ક્લિક કર્યા પછી અરજદાર દ્વારા છે એ સબમિટ કરવાની પુષ્ટિ કરવામાં આવે ત્યારે આવું પોપઅપ બટન છે એ તમને દેખાશે. તો આ પોપઅપ બટન બંધ કરવા અથવા તો એપ્લિકેશનની પુષ્ટિ કરવા માટે ઓકે બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તો આ રીતે છે એ આવા ઘણા બધા તમને વિવિધ માહિતી છે એ તમારે ભરવી આમાં પડશે. ત્યારબાદ અરજી બટન પર ક્લિક કરો એટલે તમને તમારી જે અરજી છે એ તમને જોવા મળશે અને તમારે ભરેલું જે ફોર્મ હોય તો એ જોવા માટે તમારે છે એ તમને જે એપ્લિકેશન બટન ઉપર ક્લિક કરવાની વિવિધ પ્રક્રિયાઓ પ્રદર્શિત થશે, જે ટપકું આપેલું છે એના ઉપર, અને વ્યૂ પ્રિન્ટ ઉપર તમે ક્લિક કરી અને તમારી અરજી જોઈ શકો છો. તો મિત્રો, આમાં આ રીતે આઈ ખેડૂત પોર્ટલમાં છે એ નવા સુધારા વધારા કરવામાં આવેલા છે. તો આ રીતે રજિસ્ટ્રેશન પણ તમારે કરવું જરૂરી છે. આમાં તમારે કોઈ પણ થોડી જાજી માહિતી છે એ ધ્યાને લેવામાં ન આવી હોય તો જેમ જેમ તમે ખુલશો એમ જે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા કરશો તો એમાં તમને છે એ વિવિધ માહિતી છે એ તમે જોઈ શકશો અને તમારે સંપૂર્ણ રીતે એ વાંચી અને સાચી માહિતી ભરવાની રહેશે.
આમાં છે એ અમુક બાબતો જ તમને આપવામાં આવેલી છે, બાકીની માહિતી છે એ જ્યારે પણ આ એપ્લિકેશન શરૂ થશે અથવા તો આ પોર્ટલ શરૂ થશે ત્યારે વધારે માહિતી છે એ તમને ત્યારે જ ખબર પડશે કે જ્યારે આ પોર્ટલ છે ચાલુ થશે. તો મિત્રો, આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ.